હે મારી અંબે મના મઢમાં છતર હે મના રે.
તો મારા વાલા ભાઈઓ, પહેલાં તો સૌથી પહેલાં તો બધાને જય મા અંબે. તો મિત્રો, હાલમાં જ તમને ખબર જ હશે કે ભાદરવી પૂનમનો અંબાજી માતાનો મેળો મિત્રો હાલ ટૂંક સમયમાં જ પૂર્ણ થયો છે. પરંતુ મિત્રો, હાલમાં જ અંબાજીથી લઈને મિત્રો દરેક પ્રકારના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પરંતુ એમાંનો જ મિત્રો એક વિડીયો આપણા ગુજરાત પોલીસને લઈને હાલમાં એક વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો અંગે મિત્રો વાત કરીએ ને તો સાહેબ, હાલમાં જ આ પોલીસ સાહેબો છે ને પોલીસ કર્મચારીઓ, આપણા ગુજરાતની પોલીસ એ મિત્રો અંબાજીમાં એવો રાસ ગરબા રમ્યા છે ને કે વાત જ છોડી દો. અને મિત્રો આ રાસ ગરબામાં પરંતુ રમ્યા ખરા, પરંતુ આ રાસ ગરબાનું અંગે વાત કરીને તો સાહેબ હાલમાં ગુજરાત પોલીસે અંબાજીમાં એટલી બધી સેવા આપી છે ને કે એમના વખાણ કરો એટલા ઓછા છે. કારણ કે સાહેબ તમને તો ખબર જ છે કે આપણા મા અંબાના દર્શન કરવા લાખો યાત્રાળુઓ પગ પગેથી ચાલીને જતા હોય છે. અને મિત્રો યાત્રાળુઓ ચાલીને તો જતા હોય છે, એટલા ને એટલા સાધન લઈને પણ જતા હોય છે. તો આટલા બધી પબ્લિકને મિત્રો જે સંભાળવી એ કંઈ નાની મોટી વાત નથી. અને એટલા માટે આપણા સરકાર દ્વારા ગુજરાત પોલીસને મિત્રો ત્યાં મૂકવામાં આવી હતી. પરંતુ છેલ્લા દિવસે મિત્રો જે અંબાજી માતાના દર્શને જે ગુજરાત પોલીસે જે ગરબા રમ્યા છે ને, અને ગુજરાતી હોય એટલે ગરબા તો એમને ગરબા વગર તો ચાલે જ નહીં. તો એ ખાસ વિડીયો પણ આપણે તમને બતાવીએ. એ પહેલાં ભાઈઓ વિડીયોને એક લાઇક કરી દેજો અને કોમેન્ટ ખાસ કરવાનું ગુજરાત પોલીસ વિશે ભૂલતા નહીં. તો જોઈ લો વિડીયો.
મારી તૂટી ઝૂંપડીયા છપરની, તારે કંચન વેલ કરોડાનો.